સાયખા જીઆઈડીસીની કંસાઈ નેરોલેક કંપનીએ લોખંડના શેડનું લોકાર્પણ કર્યું હતું. ભરૂચ તાલુકાના બોરભાઠા બેટ નવા મક્તમપુર સ્થિત પ્રાઇમરી શાળા ખાતે સાયખા જીઆઈડીસીની કંસાઈ નેરોલેક કંપનીએ 3 લાખ ઉપરાંતના ખર્ચે લોખંડના શેડનું નિર્માણ કાર્ય કર્યું હતું. આજરોજ કંપનીના સંચાલકોએ આ નવીન શેડનું લોકાર્પણ કરતા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ CSR એક્ટિવિટી હેઠળ 3 લાખ ઉપરાંતના ખર્ચે ભરૂચ તાલુકાની બોરભાઠા બેટ નવા મક્તમપુર સ્થિત પ્રાઇમરી શાળા માટે લોખંડનો શેડ બનાવ્યો હતો, જેથી વરસાદ તેમજ તડકાથી બાળકોને રક્ષણ મળશે. આજરોજ આ શેડનું લોકાર્પણ કરવાના હેતુથી સ્કૂલમાં સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા બનેલા શેડનું ઉદ્ઘાટન કંપનીના સત્તાધીશોએ કર્યું હતું. આ વેળાએ શાળા પરિવારે કંપની સંચાલકોનું પુષ્પગુચ્છ થકી બહુમાન કર્યું હતું. શાળામાં યોગદાન બદલ શાળા પરિવારે કંપનીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ અનેક જગ્યાએ બાગ બગીચા, વોકવે, પાણીની ટાંકી બનાવવા સહિતના ઉત્તમ કાર્યો કર્યા હતા. આજના આ લોકાર્પણ કાર્યક્રમમાં કંપનીના HR manager Pranav Parekh, CSO Pareshbhai Patel, production head Rifal Patel, ME head Anuj Gautam, production head Raghuvirsinh Rana સહિત શાળાનો શિક્ષકગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.